નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Bhavesh Kadevalમાં. આજે આપણે ધોરણ સાત ચેપ્ટર એક પ્રાણી માત્રને, જેના લેખક છે સંતબાલ. મુનિશ્રી સંતબાલનો જન્મ ટંકારા તાલુકામાં આવેલા ટોળ ગામમાં થયો હતો. તેમનું સંસારી નામ શિવલાલ હતું. તેઓ ક્રાંતિકારી જૈન સંત હતા. તેમણે જૈન ધર્મ, ભારતીય દર્શનો તેમજ અધ્યાત્મક વિષય વિપુલ સાહિત્ય સર્જન કર્યું હતું. તેમણે સર્વધર્મ પ્રાર્થના, વિશ્વ વાત્સલ્ય મહાવીર, બ્રહ્મચર્ય સાધના, ધર્માનુબંધ અને વિશ્વદર્શન જેવા દસ પુસ્તકો આપ્યા છે. આ પ્રાર્થના ગીતમાં ખૂબ જ વિનયપૂર્વક મહાવીર સ્વામી, શ્રી ગૌતમ બુદ્ધ, શ્રી રામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, હઝરત મોહમ્મદ પયગંબર, અશો જરથુસ્ત જેવા વિવિધ ધર્મોના આધારસ્તંભરૂપ મહામાનવોની વાત થઈ છે. તે સૌ માનવજાત માટેના પ્રેરણારૂપ જીવનકાર્યો તરફ અંગુલી નિર્દેશ કર્યો છે. આ મધુર ગીતનું ગાન આપણા મનને આનંદ અને શાંતિ અર્પે છે. તો બાળકો, અહીંયા જે ગીત છે તે તમારે એ ક્લાસમાં બધા બાળકો સાથે રહી અને ગાવાનું છે. હવે આ કાવ્યની આપણે સમજૂતી મેળવીશું. તો આ કાવ્યની આપણે સમજૂતી મેળવીએ તો પહેલો પેરેગ્રાફ છે કે શું કહેવા માગે છે તે જોઈએ. પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સમ સહુને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. તો આ જે મુદ્દો છે જેમાં મહાવીર સ્વામીની વાત કરવામાં આવેલી છે, જેમણે સૌ, હવે એની સમજૂતી મેળવીએ તો સમજૂતીમાં આપણે જોઈએ તો મહાવીર સ્વામી વિશે જેમણે સૌ પ્રાણીઓને રક્ષણ આપ્યું છે અને સૌને પોતાના માન્યા છે એવા સંપૂર્ણ અહિંસામાં માનનારા અને જેમણે આજીવન અહિંસાનું પાલન કર્યું એવા તપસ્વી મહાવીર મહાવીર સ્વામીને નમસ્કાર હો. એટલે કે મહાવીર સ્વામી છે એણે દરેક પ્રાણીઓનું રક્ષણ કરેલું છે અને આપણે સંપૂર્ણ અહિંસામાં માનનારા હતા તેની અહીંયા વાત કરેલી છે. હવે બીજો મુદ્દો આપણે જોઈએ તો જનસેવાના પાઠ શીખવ્યા, મધ્યમ માર્ગ બનાવીને સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીને બુદ્ધ તને. તો બીજો આ પંક્તિ છે જેમાં કવિ આપને ભગવાન ગૌતમ બુદ્ધ વિશે સમજાવવા માગે છે. તો એની સમજૂતી જોઈએ તો લોકોની સેવા કરવા માટે જેમણે મધ્યમ માર્ગ બતાવ્યો અને જેમણે સંન્યાસી બનીને સંન્યાસીનું જીવન ઉજળું કર્યું તેવા ભગવાન બુદ્ધને અમે વંદન કરીએ છીએ. ત્યાર પછી આપણે ત્રીજામાં જઈએ તો ત્રીજામાં ભગવાન રામની વાત કરેલી છે. એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું, ટેક વણી છે જીવતરમાં, ન્યાય નીતિરૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં. તો આ જે ત્રીજી પંક્તિ છે તેમાં કવિ ભગવાન રામ વિશે કહે છે, જેમણે પોતાનો સમગ્ર જીવનમાં એક પત્ની વ્રત પાળીને પોતાની પ્રતિજ્ઞા પાળી છે, તેવા ન્યાય અને નીતિના મૂલ્યો જે જેમના જીવનમાંથી શીખવા મળે છે એવા પ્રભુ શ્રીરામ સદાય અમારા હૃદયમાં વાસ કરે છે. તો બાળકો, જો ભગવાન શ્રીરામના પત્નીનું નામ, અહીંયા જે પત્નીની વાત કરી છે તેના પત્નીનું નામ તમને આવડતું હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તેના પુત્રોના નામ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાર પછી જઈએ તો સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂંપી. તો અહીંયા આ પંક્તિમાં કવિ આપને ભગવાન શ્રી કૃષ્ણ વિશે સમજાવવા માગે છે, જેમણે સઘળા કાર્યો કર્યા છે તેમ છતાં કાર્યનો યશ બીજાને આપ્યો છે, એવા અનાસક્ત યોગ સાધનારા સાધના કરનાર શ્રી કૃષ્ણ પ્રભુમાં હંમેશા અમારું મન ખૂપેલું રહે છે. એટલે કે આ પંક્તિમાં કવિ ભગવાન કૃષ્ણની મહિમા કહે છે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો પ્રેમ રૂપ પ્રભુ પુત્ર ઈસુ જે ક્ષમા સિંધુને વંદન હો, રહમ નેકીના પરમ પ્રચારક હઝરત મોહમ્મદ દિલે રહો. તો આ જે પંક્તિ છે તેમાં આપણે જોઈએ તો જેમણે પોતાના જીવન દ્વારા પ્રેમનો સંદેશો ફેલાવ્યો અને જેઓ સમાન આ દરિયા જેવા રહ્યા તેવા ભગવાન ઈસુને વંદન હો. તેમજ દયા અને પ્રમાણિકતાનો સમગ્ર જીવન દરમિયાન પ્રચાર કર્યો તેવા હઝરત મોહમ્મદ સદાય અમારા હૃદયમાં વાસ કરો. ત્યાર પછી આપણે આગળ જઈએ તો જરથોસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો, સર્વ ધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. તો આ પંક્તિમાં કવિ સમજૂતી આપણે એની જોઈએ તો જરથોસ્તી ધર્મગુરુના જરથોસ્તી ધર્મના ધર્મગુરુની પવિત્રતા અમારા દિલમાં રહો, આવા સર્વ ધર્મના સંસ્થાપકોના સ્મરણો અમારા જીવનમાં આવો અને જગતમાં હંમેશા શાંતિમાં ઉપયોગી રહો. તો આ જે પંક્તિ છે એમાં કવિ આ રીતની સમજૂતી આપવા માગે છે. બાળકો, આ ચેનલ.